વાત કરીએ સુરતની. સુરતના જાગીરપુરામાં ભાજપ નેતા સહિત બે લોકો દ્વારા યુવતી પર ગેંગરેપનો આરોપ લાગ્યો છે. ભાજપના પ્રમુખ સહિત બંને આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, ત્યારે નામદાર કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ચાર દિવસ દરમિયાન ગેંગરેપની ઘટનાને લઈ અને પોલીસ હવે તપાસ કરશે. પોલીસ દ્વારા હોટલમાંથી સંયોગિક પુરાવા એકત્રિત કરવામાં આવશે. આરોપીઓએ જ્યાં જ્યાં યુવતીની જોડે લઈ ગયા હતા અને તે તમામ સ્થળો પર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. સ્થળ તપાસ દરમિયાન અન્ય પુરાવા પણ એકત્રિત પોલીસ કરશે. આરોપીઓએ હોટલમાં લઈ જઈ યુવતી પર ગેંગરેપ ગુજાર્યો હોવાની જે ફરિયાદ નોંધાઈ હતી, પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ છે, ત્યારબાદ પોલીસે જે કાર્યવાહી કરી છે. આજે આજે આરોપીઓ હતા તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જ્યારે કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ભાજપનો નેતા આદિત્ય ઉપાધ્યાય સહિત બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આદિત્ય ઉપાધ્યાયને ભાજપે હવે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધો છે. તો ધરપકડ કરાયેલા આરોપી આદિત્ય ઉપાધ્યાય વોર્ડ પ્રમુખ અને યુવા મોરચાનો અધ્યક્ષ હતો.